સ્વઅધ્યયન પોથી ધોરણ આઠ ભાગ ચાર. પાઠ છ, પ્રાણીઓમાં પ્રજનન. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયું પ્રાણી ઈંડા મૂકતું નથી? બિલાડી. તેથી વિકલ્પ આવશે સી. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રાણીમાં બાહ્ય ફલન જોવા મળે છે? સ્ટારફિશ. તેથી વિકલ્પ આવશે સી. ત્રીજો પ્રશ્ન, કયા પ્રાણીમાં લિંગી પ્રજનન જોવા મળે છે? દેડકામાં. તેથી વિકલ્પ આવશે સી. ચોથો પ્રશ્ન, મનુષ્ય એટલે કે માદામાં વિકસિત અંડકોષ ક્યારે મુક્ત થાય છે? દર મહિને. તેથી વિકલ્પ આવશે એ. નીચેનામાંથી કયું અંગ નર પ્રજનન અંગ નથી? અંડપિંડ. તેથી વિકલ્પ આવશે બી. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પહેલો પ્રશ્ન, શુક્રકોષ અને અંડકોષનું જોડાણ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. ફલન. ટેડપોલનું પુખ્ત દેડકામાં રૂપાંતરણ પામવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. કાયાંતરણ. એક જ પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય તેને ખાલી જગ્યા કહે છે. અલિંગી પ્રજનન. સૌથી મોટો અંડકોષ ખાલી જગ્યાનો હોય છે. Blue whale. ભ્રૂણનો વિકાસ સતત ખાલી જગ્યામાં થતો રહે છે. ગર્ભ. પ્રશ્ન ત્રણ, ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, લિંગી પ્રજનન એટલે શું? નરજન્યુ અને માદાજન્યુનું જોડાણ થઈ ફલિતાંડ બને છે તેને લિંગી પ્રજનન કહેવાય છે. બીજો પ્રશ્ન, અંતઃફલન એટલે શું? નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરમાં થાય છે તેને અંતઃફલન કહે છે.
ત્રીજો પ્રશ્ન, અપત્ય પ્રસવી પ્રાણીઓ કોને કહેવાય? જે પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે તેઓ અપત્ય પ્રસવી પ્રાણીઓ કહેવાય છે. દ્વિભાજન એટલે શું? કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને ભાગમાં કોષકેન્દ્ર અને કોષરસ બને છે, જેને દ્વિભાજન કહે છે. આઈવીએફનું પૂરું નામ શું છે? In vitro fertilization. પ્રશ્ન ચાર, તફાવત આપો લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. લિંગી પ્રજનનમાં લખીએ નર અને માદા બંને સજીવ ભાગ લે છે અને અલિંગી પ્રજનનમાં માત્ર એક સજીવ દ્વારા અલિંગી પ્રજનન થાય છે. લિંગી પ્રજનનમાં પ્રજનન કોષો બને છે, અલિંગી પ્રજનનમાં પ્રજનન કોષો બનતા નથી. ફલન અને ગર્ભ વિકાસ લિંગી પ્રજનનમાં જરૂરી છે અને અલિંગી પ્રજનનમાં લખી શકીએ કે ફલન અને ગર્ભ વિકાસ જરૂરી નથી. જ્યારે લિંગી પ્રજનન થાય ત્યારે સંતતિમાં બંને પિતૃના કેટલાક લક્ષણો આનુવંશિક હોય છે અને અલિંગી પ્રજનન વખતે સંતતિ પિતૃ જેવી જ હોય છે. બીજો તફાવત છે અપત્ય પ્રસવી પ્રાણીઓ અને અંડપ્રસવી પ્રાણીઓ. અપત્ય પ્રસવી પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે, અંડપ્રસવી પ્રાણીઓ ઈંડા મૂકે છે. અપત્ય પ્રસવી પ્રાણીઓને કાન હોય છે, અંડપ્રસવી પ્રાણીઓને કાન હોતા નથી. અપત્ય પ્રસવી પ્રાણીઓના ગર્ભમાં બચ્ચાનો વિકાસ થાય છે, ઉદાહરણ તરીકે માણસ, ગાય, ભેંસ વગેરે. અને અંડપ્રસવી પ્રાણીઓમાં ઈંડામાં ભ્રૂણનો વિકાસ થાય છે, ઉદાહરણ તરીકે મરઘી, ગરોળી. ત્રીજો તફાવત છે અંતઃફલન અને બાહ્યફલન. અંતઃફલન નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરમાં થાય છે અને બાહ્યફલન નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરની બહાર પાણીમાં થાય છે. અંતઃફલનમાં આપણે ઉદાહરણ તરીકે લઈ શકીએ મનુષ્ય, ગાય, કૂતરા વગેરે. અને બાહ્ય ફલનમાં આપણે ઉદાહરણ તરીકે લખી શકીએ દેડકો, માછલી, સ્ટારફિશ વગેરે.
પ્રશ્ન પાંચ, નીચે આપેલ વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચું અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલો પ્રશ્ન, યીસ્ટમાં અલિંગી પ્રજનન થાય છે. સાચું. શુક્રપિંડ ફક્ત એક જ શુક્રકોષ ઉત્પન્ન કરે છે. ખોટું. મરઘીના ઈંડામાંથી બચ્ચું બનવા માટે એક અઠવાડિયા જેટલો સમય લાગે છે. ખોટું. યુગ્મનજ ફલિતાંડ તરીકે પણ ઓળખાય છે. સાચું. ટેસ્ટ ટ્યુબ બેબી પદ્ધતિમાં બાળકનો વિકાસ ટેસ્ટ ટ્યુબમાં થાય છે. ખોટી વાત છે, તેથી ખોટું. વિકાસ તો ગર્ભમાં જ થાય, પણ ફલન છે એ ટેસ્ટ ટ્યુબમાં કરવામાં આવે છે, તેથી આપણે આ વિધાન ખોટું લખશું. પ્રશ્ન છ, માગ્યા મુજબ જવાબ આપો. પહેલો પ્રશ્ન, નર પ્રજનન અંગો વિશે ટૂંકનોંધ લખો. નર પ્રજનન અંગોમાં એક જોડ શુક્રપિંડ આવેલા હોય છે. તે નર જનન કોષો ઉત્પન્ન કરે છે. નર પ્રજનન કોષને શુક્રકોષો કહેવામાં આવે છે. નર પ્રજનન અંગોમાં શુક્રવાહિનીઓ અને શિશ્ન આવેલા હોય છે. માદા પ્રજનન અંગો વિશે ટૂંકનોંધ લખો. માદા પ્રજનન અંગોમાં એક જોડ અંડપિંડ, એક જોડ અંડવાહિની અને ગર્ભાશય આવેલ હોય છે. અંડપિંડ માદા જન્યુઓ ઉત્પન્ન કરે છે, તેને અંડકોષ કહે છે. સ્ત્રીમાં પ્રતિ માસ બંને અંડપિંડમાંથી વારાફરતી એક વિકસિત અંડકોષ મુક્ત થાય છે. અંડવાહિની દ્વારા વહન થાય છે. ગર્ભાશયમાં ગર્ભનું સ્થાપન થાય છે. ગર્ભનું શિશુ તરીકે વિકાસ થાય છે. મનુષ્યમાં ફલનની ક્રિયા ટૂંકમાં સમજાવો. મનુષ્યમાં લિંગી પ્રજનન થાય છે. ફલનની ક્રિયા સ્ત્રી શરીરની અંદર થાય છે, તેથી તેને અંતઃફલન કહે છે. મૈથુન ક્રિયા દરમિયાન પુરુષના શુક્રકોષો સ્ત્રીના પ્રજનન માર્ગમાં મુક્ત થાય છે. આ શુક્રકોષો સ્ત્રી શરીરની અંડવાહિનીમાં અંડકોષના સંપર્કમાં આવે છે. ફક્ત એક શુક્રકોષ અંડકોષ સાથે જોડાઈને એક થઈ જાય છે. શુક્રકોષ અને અંડકોષના આ જોડાણને ફલન કહે છે.
ચોથો પ્રશ્ન, હાઇડ્રામાં કલિકા સર્જન આકૃતિ સહ સમજાવો. હાઇડ્રામાં શરીરની સપાટી પર એક કે એકથી વધુ ઉપસેલા ભાગ ઉત્પન્ન થાય છે. આ ઉપસેલી રચના એ વિકાસ પામતો નવો સજીવ છે, તેને કલિકા કહે છે. આ કલિકા બાળ હાઇડ્રા સ્વરૂપમાં વિકાસ પામે છે. પિતૃ હાઇડ્રાથી અલગ પડી તે સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે. આવા અલિંગી પ્રજનનને કલિકા સર્જન કહે છે. હાઇડ્રામાં કલિકા સર્જનની આકૃતિ અહીં દર્શાવેલ છે. અહીં તમે કલિકા જોઈ શકો છો. ધીરે ધીરે તેનો વિકાસ થાય છે અને તે બાળ હાઇડ્રા બની જાય છે અને પછી તેનાથી જુદું પડી જાય છે. હાઇડ્રામાં આવી રીતે તમે કલિકા સર્જનની સમજૂતી આપી શકો. પાંચમો પ્રશ્ન, અમીબામાં દ્વિભાજન આકૃતિ સહ સમજાવો. સૌથી પહેલાં આપણે આકૃતિ સમજી લઈએ. અમીબા છે. અમીબાના કોષ કેન્દ્રના બે ભાગ થાય છે અને કોષ રસ પણ બંને ભાગમાં વિભાજિત થઈ જાય છે અને ધીમે ધીમે તે બે અમીબામાં ફેરવાઈ જાય છે. આ બંને અમીબા છે એ બાળ અમીબા તરીકે ઓળખાય છે. જવાબ લખીએ. અમીબા એક કોષી સજીવ છે. દ્વિભાજનની શરૂઆતમાં કોષ કેન્દ્રના બે ભાગ થાય છે, ત્યારબાદ કોષરસનું પણ વિભાજન થાય છે. કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને ભાગમાં કોષ કેન્દ્ર અને કોષ રસ હોય છે. આમ એક પિતૃ અમીબામાંથી બે સંતતિ ઉત્પન્ન થાય છે. આ અલિંગી પ્રજનન પદ્ધતિને દ્વિભાજન કહે છે. છઠ્ઠો પ્રશ્ન, મનુષ્યમાં ભ્રૂણનો વિકાસ વિશે ટૂંકનોંધ લખો. મનુષ્યમાં સ્ત્રીની અંડવાહિનીમાં ફલન થતાં યુગ્મનજનું નિર્માણ થાય છે. યુગ્મનજનું સતત વિભાજન થઈને કોષો ગોળાકાર રચનામાં ફેરવાય છે. કોષો સમૂહ બનાવે છે. તેનો વિકાસ થઈને પેશીઓ અને શરીરના અંગો વિકાસ પામે છે, જેને ગર્ભ કહે છે. ગર્ભાશયમાં ગર્ભનો સતત વિકાસ થતો રહે છે. હાથ, પગ, માથું, આંખ, કાન વગેરે શારીરિક અંગોનો વિકાસ થાય છે. બધા જ શારીરિક અંગોની ઓળખ થઈ શકે તે ગર્ભની અવસ્થાને ભ્રૂણ કહે છે. ભ્રૂણનો વિકાસ પૂર્ણ થાય ત્યારે સ્ત્રી શિશુને જન્મ આપે છે.
સાતમો પ્રશ્ન, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. માનવ શુક્રકોષ. અહીં માનવ શુક્રકોષની આકૃતિ દોરેલ છે. શીર્ષ, મધ્ય ભાગ અને પૂંછડી, આવી રીતે તમારે નામ નિર્દેશન કરવાનું છે. બીજી આકૃતિ આપણને પૂછી છે દેડકાનું જીવન ચક્ર. તમે અહીં આકૃતિ જોઈ શકો છો. અહીં તમને ઈંડાઓ એવું નામ નિર્દેશન દેખાતું હશે. આવી રીતે તમારે બને એટલી વ્યવસ્થિત આકૃતિ દોરવા પ્રયત્ન કરવાનો છે. આ ઈંડાઓ છે, ધીમે ધીમે વિકાસ થતાં આવી રીતે આપણને શરૂઆતનો ટેડપોલ દેખાય છે. સમય જતાં જતાં આ અંત્ય ટેડપોલની અવસ્થા છે અને પછી પુખ્ત દેડકો બની જાય છે. શક્ય હોય એટલી વ્યવસ્થિત આકૃતિ દોરવા આપણે પ્રયત્ન કરવાનો છે. વ્યવસ્થિત રીતે આવી રીતે દેડકાનું જીવનચક્ર તમે દોરી અને નામ નિર્દેશન કરી શકો છો. પ્રશ્ન આઠ, આપેલ આકૃતિમાં નામ નિર્દેશન કરો. ગર્ભાશય, અંડપિંડ, યુગ્મનજ, અંડકોષપાત, સ્થાપિત ભ્રૂણ. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન, મનુષ્યમાં દેડકાની જેમ કાયાંતરણ થાય છે, શા માટે? ના, મનુષ્યમાં જન્મ સમયથી જ શિશુમાં પુખ્ત જેવા જ શારીરિક અંગો આવેલા હોય છે, તેમાં કાયાંતરણ થતું નથી. બીજો પ્રશ્ન, ટેડપોલની રચના કેવી હોય છે? ટેડપોલ એ દેડકાના ઈંડામાંથી નીકળતા એક પ્રકારના લાર્વા છે. તેમાં પૂંછડી જેવી રચના વૃદ્ધિ પામે છે. ત્રીજો પ્રશ્ન, ઈંડામાંથી પુખ્ત દેડકો કેવી રીતે બને છે? દેડકાના ઈંડામાંથી નીકળતા લાર્વામાં પૂંછડી જેવી રચના વૃદ્ધિ પામે છે, ત્યારબાદ તે અંત્ય ટેડપોલ તરીકે ઓળખાય છે. થોડા દિવસ બાદ આ અંત્ય ટેડપોલમાંથી કૂદી શકે અને તરી શકે તેવા પુખ્ત નાના દેડકા બને છે.